Hello guys, welcome back to my new vlog. તો આજે હું આવી ગયો છું વાછરા દાદાના મંદિરે, બરોબર છે. અહીંયા હું આમ તો તમને ખબર જ છે, હું વારી વખતે આવતો જ હું, બરોબર. પણ આજે હોળી છે એટલે આવ્યો છું. ઘણી વાર આવતો હું, પણ હું હે ને શું કહે કે વીડિયો નથી ઉતારતો, બરોબર. તમને ખબર છે હું બહુ જાજી વાર આવું છું, દી અઠવાડિયામાં એકવાર આવી જાઉં છું અને વાર કે સોમવારે તો આવી જ જાઉં છું. પણ આજે હોળી છે તો મેં કીધું ચાલો દર્શન હું કરી આવું ને મારા મિત્રોને કરાવી દઉં, બરોબર છે. અને આ દાદાનું ભાઈ સાચું બહુ છે. મારો અહીંથી છે ને મારે મારું ઘર થોડુંક જ છેટું હે, બરોબર, અહીંથી કિલોમીટર જેટલું. અને ગમે એવો સાપ કરડ્યો હોય કે વીછી કરડ્યો હોય, બરોબર, ત્યાંથી ડાયરેક્ટ હાલતા થઈ જાઓ, બરોબર. એટલે થોડુંક હાલો ને એમ કહેવાય કે થોડુંક હાલો એટલે ઉતરી જાય, બરોબર. પણ અહીંયા આવવું પડે હો, તમને એમ થાય ઉતરી ગયું, તમને એમ થાય કે ઉતરી ગયું તો હવે હાલીએ, તો હવે વયા જાય, બરોબર. તો એ રીતે ના હાલે, બરોબર, અહીંયા આવવું જ પડે. અને ગમે એવું ભાઈ અહીંયા દિલમાં હોય ને આપણે કે ભરોસો દાદા ઉપર, તો ગમે એવું જનાવર ઉતરી જાય, બરોબર. આપણે તો છે ફૂલ ભરોસો, બરોબર. અને મને ઘણી વાર વીછી કરડ્યો હોય, હું કોઈ દી ઘેર કહેતોય નથી, ત્યાંથી ડાયરેક્ટ આમ હાલ્યો આવું. અહીંયા નારિયેળ આપણે છે ને સાચું છે હું કહી દઈ ભાઈ, નારિયેળ આપણા ઘર હોય નહીં, બરાબર. એટલે નારિયેળ લેવાનું તો વેરું ના આવે આપણે એ ટાણે. એટલે ક્યારેક વધાર્યું છે ને ક્યારેક નથી વધાર્યું તોય હાલી જાય છે. આપણે એ વાછરા દાદા બહુ ભોરા છે, બરોબર. અને આપણું બહુ ધ્યાન રાખે ખેતરમાં ને બધેમાં. અને અમારા આટલા ઇલાકામાં છે ને ભાઈ બહુ બહુ માન્યતા છે આ દાદાની. અને થોડો ટૂંક સમયમાં અહીં સપ્તાહ થશે, બરોબર છે. તો એ સપ્તાહમાં આપણે હશું બધેમાં, બરોબર. તો એનો વીડિયો ઉતારશું, બરોબર છે. તો ચાલો હવે છે ને જ્યાં તમને દાદાના દર્શન કરાવી દઉં, બરોબર. દાદા વિશે મેં થોડુંક કહી દીધું તમને, બરોબર, માહિતી આપી દીધી, બરોબર છે. આ છે વિંજલપર ગામમાં, અમારા ગામમાં, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાના વિંજલપર ગામમાં, બરોબર છે, રોડની ઉગમણી બાજુ, બરોબર. તો ચાલો હવે છે ને દાદાના દર્શન કરાવી દઉં ફટાફટ અને ગામમાં પાણીની પ્રોસેસ પતાવી અને પછી હું ડાયરેક્ટ જાઉં હોળી માતાજીના દર્શન કરવા. ચાલો તો મિત્રો, આ છે વાછરા દાદાનું મંદિર, બરોબર. એમાં હું દેખાઉં છું, જો આમાં જ કહી દો આપણે કેવા કપડાં છે, બરોબર. આ છે દાદા, દર્શન ના કર્યા કરી લ્યો, જે નવા વ્યુઅર હશે એને દર્શન નહીં કર્યા હોય, બરોબર.
બહુ મસ્ત મંદિર છે ભાઈ. અને આ મંદિરનો હે ને આપણે ફૂલ વિડીયો છે, જેને ના જોયો હોય જોઈ લેજો. તો હાલો હવે ડાયરેક્ટ મળ્યા ગામમાં.
તો આ છે આપણા ગામની હોળી, બરાબર. બહુ મોટી હોળી થાય અમારા ગામમાં. અને આપણે અહીંયા રોડા કાંઠે બેઠા છે, હવે તૈયારી થાય છે હોળી પ્રગટાવવાની. બધાના ગામમાં છે ને સરપંચ હોળી પ્રગટાવે છે. અમારા ગામમાં એ રીતે નથી. અમારા ગામમાં એક આપણે શું કહેવાય કે બધા એને હે ને ભંગિયા તરીકે ઓળખીએ એવું કંઈક કહેવાય, બરાબર. અમારે એ હવે તો તમારા ગામમાં કઈ રીતે હોળી પ્રગટાવવામાં આવે જરા કોમેન્ટ કરી નાખો. ચાલો તો હોળી પ્રગટાવવાની પ્રોસેસ ચાલુ છે, તો આપણે થોડીક વાર પછી પાછો વીડિયો ચાલુ કરશું, બરાબર છે.
આપણા વાળ વાળા વયા નહીં ગયા હોય ને હોળી વાળા કે દેખાતો નથી. હાલો આપણે વયા જાય પછી. આપણો ઓલો દેખાતો નથી વયો ગયો હવે. હાલો હાલો.
તો અત્યારે મિત્રો આપણે આવતા રહ્યા છે ઘરે અને આપણે મગ મસ્ત મજાના સરસ ઉગી ગયા છે, બરોબર. આવી રીતે આવી રીતે ફૂલ ઘાટા ઉગ્યા છે, વાંધો નથી આવ્યો, બરોબર. અને બાજરો ભાઈ મસ્ત છે, હવે કેવો થાય, ચકલા બહુ બેહે, બરોબર, એકદમ જોરદાર છે ને. અને પાણી બહુ જોઈએ ગધેડીનું. ને હવે આ મગમાં એક પાણી પિયત કાઢવાનું હોય ને દવાનો રાઉન્ડ લેવો જોશે, બરોબર છે. અને આ બાજુ છે ને આપણે ચાહ નાખી દીધા. આજ ખેરે આપણે ચાહમાં ચેન્જીસ કર્યો છે, બરોબર છે. આજ ખેરે આપણે વીસ અઠાવીસના ચાહ નાખી, બરોબર, વારે ખેરે. તો આ ચાહ કેટલાના છે કોઈને આમ ખબર પડે ને તો કોમેન્ટ કરી દો. જો
તો હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ નારિયેલ વધારવા માટે, બરાબર. અમારે હોળીને બીજે દી નારિયેલ બધા વધારે, બરાબર. તો આપણે ઘણા બધા નારિયેલ વધારવાના છે આજે. તો ચાલો ફટાફટ નારિયેલ વધારીએ. જો અહીંયા છે એ મંદિર, બરાબર. તો આપણે અહીંયા જઈએ, ચાલો. તો ફાઇનલ મિત્રો આવી ગયા છે અને લસરપટ્ટી નાના છોકરાઓ માટે ઘણું બધું છે રમવાનું. સામે હિંચકા છે, બરોબર. આપણે નારિયેલ લઈને આવી ગયા, જોઈએ ઠેલો ભરી લીધી આખી. અને આ બે લહરપટ્ટી છે, સામે નાના નાના ઘણા મંદિર છે, સાઈડમાં છે ઘણા. ને અહીંયા જો આપણે ચોમાસે છે ને ગુંદરી વાવી ગયા હતા ગાયો માટે, પણ થઈ નથી બહુ. ને આ બાજુ મંદિરો છે ને અહીંયા આ મંદિર છે, અહીંયા આપણે આવ્યા છે. પીપળો છે ભાઈ બહુ જૂનું વાણી. ને જો આપણે આ મંદિરે આવ્યા છે, ઘણા બધા નારિયેલ વધારેલ છે. અમારે આજે બધા નારિયેલ વધારે ને એટલે બહુ ઝાઝા નારિયેલ વધારેલા છે. તો આપણે ફટાફટ છે ને ભાઈ નારિયેલ વધાર લઈ તમે દર્શન કરી લ્યો, બરોબર છે. તો ચાલો આપણે આગલા મંદિરે નારિયેલ વધારી લીધું છે અને બીજી જગ્યાએ જાય છે.
એ ઉતારતા જાય યુટ્યુબમાં નાખ દે.
આ મંદિરે જો સમૂહ દેખાય અહીંયા, પણ આનો શું એક ખાસિયત છે તો કે આની ચારે ફરતે નદી છે. આ મંદિર છે ને એની ચારે ફરતે નદી છે અને વચમાં મંદિર છે. જો આ રીતે બધે કોરે ચોમાસે પાણી ભર્યું જ હોય, ચોમાસે ના જવાય. અને અત્યારે આ રસ્તો એમ તો છે સારો જવાય, બરોબર. તો હવે આપણે અહીંયા પૂગી ગયા છે રકમ પીરનું એવું.
શું થયું?
તો આપણે અહીંયા આવી ગયા છીએ નારિયેલ વધેરવા અને આવી કંઈક મંદિર છે, બરોબર.
મિત્રો, આપણે નારિયેલ વધારી લીધું છે, બરોબર. અને આપણે આ મંદિર દેખાડી દઈએ, પીર દાદાનું મંદિર છે, બરોબર. આમાં ગામના છે ને ભાઈ નારિયેલ પડવો હોય ને તો વધારતા હોય, આમાં ગામના નહીં પણ બધા વધારતા હોય. અને અહીંયા અવાજ ગુંજે છે, પેક છે ને એટલે આ પીર દાદા છે, બરોબર. હવે આપણે આ દઈ દઈએ, આ બધું ખુલ્લું હોય અને પછી આગળ જાય.
હલો, તો આપણે ત્યાર પછીના મંદિર આવી ગયા છે. આ મંદિર છે ને બહુ મસ્તીનું છે, ઝીણકું છે, મને બહુ ગમે. આમ કોતર કામ કરેલું છે, પણ આમ હાવ ઝીણકું છે, હાવ હાવ નાનું એવું મસ્તીનું મંદિર છે. આ છે આપણે દાડમા દાદા, બરોબર, દાડમા દાદાનું મંદિર છે. અહીંયા આપણે ગામના ઓછા આવેલા લાગે, બહુ નથી આવેલા.
હે ને આપણે આગળ ગ્લાસ કે કંઈ હતો નહીં તો આપણે આમાં પાણી કાઢ્યું હે, બરોબર. હવે આ પાણીને ટેસ્ટિંગ કરીને પીવાના હે. મસ્ત હે. હા ભાઈ ભાઈ, હવે આપણે આવી ગયા છીએ હનુમાન દાદા અહીં, બરોબર. આમાં ગામના હનુમાન દાદાનું મંદિર છે. આપણે ગાડી પડીને આમાં નારિયેલ છે ને કાઢવાનું, કાઢવું જોઈએ નારિયેલ. તો અહીંયા છે ઓલું કાઢવાનું, આપણે કાઢી લઈ. આ રીતે છે હનુમાન દાદાનું મંદિર અમારા ગામનું. અહીંયા જો તેલ આવ તેલ ચડાવે ને અહીંયા નીકળે તેલની કુંડી કે એવું કંઈક છે, બરોબર.
તો ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ અને હજી એક બે જગ્યાએ ગયા હતા પણ એનો વીડિયો નથી લીધો અને હજી બે ત્રણ જગ્યાએ જવાનું બાકી છે, બરાબર. તો જી હોય, હાલો હવે આજનો વીડિયો આપણે પૂરો કરી નાખી. વિડીયોમાં કેવીક મજા આવી જરાક કોમેન્ટ કરી દેજો અને શું મજા ના આવી એ પણ કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળ્યા નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.